જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. આજે આપણે વાત કરવાના છીએ એક એવા સખા, પરમાત્મા અને માર્ગદર્શકની, જેમણે ફક્ત અર્જુનને જ નહીં, પરંતુ આખા માનવ સમાજને જીવનનો માર્ગ બતાવ્યો. ભગવાન શ્રી કૃષ્ણની વાણી ફક્ત ગ્રંથોમાં જ નથી, તે આજે પણ આપણા જીવનની દરેક ગૂંચવણનો જવાબ છે. તેમની દરેક વાત આજે પણ એટલી જ તાજી છે જેટલી કુરુક્ષેત્રના યુદ્ધમાં હતી. આજે આપણે ભગવદ્ ગીતાના પચીસ એવા વિચારો જાણીશું જે ન માત્ર પ્રેરણા આપશે, પરંતુ કદાચ તમને તમારા જીવનના એવા જવાબો પણ આપશે જેની તમે ઘણા સમયથી શોધમાં હતા. પણ તે પહેલાં, જો તમે પણ માનો છો કે શ્રી કૃષ્ણની વાણી જીવન બદલી શકે છે, તો આ વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં લખો રાધે રાધે. કારણ કે જ્યારે તમે રાધે રાધે કહો છો ત્યારે શ્રી કૃષ્ણ તમારી વધુ નજીક આવે છે. હવે આંખો બંધ કરો, એક ઊંડો શ્વાસ લો અને મનમાં ફક્ત એક ભાવ રાખો, શ્રી કૃષ્ણ મને સાંભળી રહ્યા છે. વિચાર એક: કર્મ કર, ફળની ચિંતા ન કર. શ્રી કૃષ્ણની આ સૌથી પ્રખ્યાત વાણી છે, પણ શું તમે ક્યારે આને અનુભવ્યું છે? આનો અર્થ એ નથી કે ફળની આશા છોડી દો. આનો મતલબ એ છે કે એટલું સાચું કર્મ કરો કે પરિણામથી ડરવાની જરૂર ન પડે. એક સાચી વાત કહું, એક વૃદ્ધ સુથાર હતો. આખી જિંદગી લોકો માટે ઘર બનાવતો રહ્યો, પણ જ્યારે નિવૃત્તિનો સમય આવ્યો ત્યારે છેલ્લું ઘર બનાવતી વખતે તેણે મન ન લગાવ્યું, ઉતાવળમાં બેદરકારીથી કામ કર્યું. જ્યારે માલિકે ઘર જોયું, તેણે ચાવી સુથારને આપી અને કહ્યું, આ ઘર તારા માટે હતું, તારી ભેટ. સુથાર સ્તબ્ધ થઈ ગયો. જો તે જાણતો હોત કે આ મારું ઘર છે, તો તે પૂરી મહેનતથી બનાવત. શ્રી કૃષ્ણ કહે છે, દરેક કર્મ એવું કરો જાણે એ તમારું પોતાનું ઘર હોય, કારણ કે જે તમે કરશો એ જ તમને પાછું મળશે. વિચાર બે: મનુષ્ય પોતે જ પોતાનો મિત્ર છે અને પોતે જ શત્રુ. શ્રી કૃષ્ણ કહે છે, ઘણીવાર આપણે કહીએ છીએ, મારી સાથે કોઈ નથી. પણ શું તમે ક્યારે પોતાને પૂરેપૂરું સ્વીકાર્યું છે? શું તમે તમારા મન સાથે મિત્રતા કરી છે? જેમણે પોતાના મનને જીતી લીધું તે જ સાચો યોદ્ધા છે. મહાભારતમાં અર્જુન યુદ્ધભૂમિમાં ઊભો હતો. સામે તેના ગુરુ, ભાઈ, પરિવારના લોકો હતા. હાથ ધ્રૂજતા હતા, મન ડગમગી રહ્યું હતું. ત્યારે શ્રીકૃષ્ણએ હસીને કહ્યું, અર્જુન, તારું સૌથી મોટું યુદ્ધ સામે નથી, તારા અંદર છે. જ્યારે અર્જુને પોતાના ડરને હરાવ્યો ત્યારે જ તે સાચો વીર બન્યો. આજે આપણે પણ ઘણીવાર પોતાની જાતથી હારી જઈએ છીએ, ડરથી, હીનભાવનાથી, ઉદાસીથી. પણ યાદ રાખો, તમારો સૌથી મોટો સાથી તમારું મન છે. જો તે તમારું થઈ ગયું તો દુનિયાની કોઈ તાકાત તમને રોકી શકે નહીં. વિચાર ત્રણ: જે થયું સારું થયું, જે થઈ રહ્યું છે એ પણ સારું છે.
શ્રી કૃષ્ણની આ વાણી સાંભળીને પહેલાં થોડો ગુસ્સો આવે. જ્યારે ખરાબ થઈ રહ્યું હોય ત્યારે કેવી રીતે કહીએ કે સારું થઈ રહ્યું છે? પણ આ ફક્ત દિલાસો નથી, એ ઊંડું સત્ય છે. એક યુવકને મોટી નોકરી મળી, પણ જોઈન કરવાના દિવસે તેનો અકસ્માત થયો. નોકરી ગઈ, તે હતાશ થઈ ગયો. થોડા મહિના પછી તે જ કંપનીમાં ગોટાળો થયો અને બધા કર્મચારીઓ જેલ ગયા. તે બચી ગયો, કારણ કે અકસ્માતે તેને રોક્યો. ત્યારે તેને સમજાયું, જે થયું તે સારું જ થયું. શ્રી કૃષ્ણ કહે છે, હું તારા દરેક પગલામાં છું, ફક્ત ભરોસો રાખ. વિચાર ચાર: ઇન્દ્રિયો પર નિયંત્રણ એ સાચી શક્તિ. આજનો માણસ ઘણું જાણે છે, પણ પોતાને નથી જાણતો. મોબાઈલ કેવી રીતે ચાલે, ગાડી કેવી રીતે ચાલે એ જાણે છે, પણ એ નથી જાણતું કે તેનો ગુસ્સો ક્યારે ફાટશે કે લાલચ તેને કેવી રીતે પાડી દેશે. શ્રીકૃષ્ણ કહે છે, જે પોતાની ઇન્દ્રિયોને જીતે છે તે જ સાચો વિજેતા છે. મહાભારતમાં દુર્યોધન પાસે શક્તિ હતી, સંસાધનો હતા, પણ તે ઇન્દ્રિયોનો ગુલામ હતો. અર્જુને શ્રીકૃષ્ણની વાત માની પોતાની ઈચ્છાઓ પર નિયંત્રણ કર્યો અને વિજયી થયો. આપણે પણ રોજ આવા યુદ્ધો લડીએ છીએ, મોબાઈલની લાલચ, ક્રોધ, વાસના. પણ જ્યારે આપણે શ્રીકૃષ્ણને યાદ કરીએ તો તેઓ આપણા મનને શાંત કરે છે. વિચાર પાંચ: સત્ય ક્યારેય મરતું નથી. આજના જમાનામાં લોકો કહે છે, સચ્ચાઈથી કશું નથી થતું, ચતુર બનો. પણ શું તમે જાણો છો મહાભારતમાં કોણ જીત્યું? જેની પાસે વધુ સૈન્ય હતું કે પૈસા હતા તે નહીં, પણ જેની સાથે સત્ય હતું. શ્રી કૃષ્ણએ પાંડવોને કહ્યું, જો તમે સત્યના માર્ગે છો તો હું તમારી સાથે છું. એક નાની બાળકી શાળામાં જૂઠું બોલવાનો ઇનકાર કરતી. બીજા બાળકો તેને ચીડાવતા, શિક્ષક પણ નારાજ થતા, પણ તે કહેતી, મારા કાન્હાજીએ મને શીખવ્યું છે, જૂઠું ન બોલવું. વર્ષો પછી એ જ બાળકી જજ બની અને એ જ શહેરમાં પ્રામાણિકતાનું ઉદાહરણ બની. વિચાર છ: જેને હાનિ લાભ, જીત હાર એક સરખા લાગે, તે જ સાચો યોગી. આપણામાંથી કેટલા લોકો એવા છે જે જીતીને ઘમંડ નથી કરતા કે હારીને તૂટી નથી જતા? નાનકડી ટીકા પણ આપણને હચમચાવી દે છે અને વખાણથી મન ફૂલી જાય છે. પણ શ્રી કૃષ્ણ કહે છે, જો તું સ્થિર રહ્યો તો તે પોતાને ઓળખી લીધો. યુદ્ધભૂમિમાં જ્યારે અર્જુને પૂછ્યું, શું હું હારીશ? ત્યારે શ્રીકૃષ્ણે હસીને કહ્યું, અર્જુન, તું ફક્ત તારું ધર્મ નિભાવ, હાર જીતની ચિંતા મને સોંપી દે. વિચાર સાત: જેનું મન સંતુલિત છે તે જ સાચો જ્ઞાની. જીવનમાં ઉતાર ચઢાવ આવે છે. ક્યારેક આપણે ખુશ હોઈએ, ક્યારેક દુઃખી. પણ જો આપણે દરેક હાલમાં મનને સ્થિર રાખી શકીએ તો એ જ જ્ઞાન છે. એક ખેડૂતની વાત યાદ આવે છે. તેના ખેતરમાં આગ લાગી. ગામના લોકો દોડી આવ્યા, હવે તું બરબાદ થઈ ગયો. ખેડૂત શાંત હતો, બોલ્યો, કદાચ ભગવાનને આ જ ઈચ્છ્યું હશે.
એક અઠવાડિયામાં વરસાદ આવ્યો અને તેના ખેતર પાસે નવું પાણીનું ઝરણું ફૂટ્યું. હવે એ જ ખેતર સૌથી ફળદ્રુપ બન્યું. વિચાર આઠ. સંસારની દરેક વસ્તુ નાશવંત છે, ફક્ત આત્મા અમર છે. આપણે રોજ કોઈને કોઈ વસ્તુ માટે પરેશાન રહીએ છીએ. નોકરી ગઈ, ગાડી ખરાબ થઈ, ફોન તૂટ્યો. પણ શું ક્યારે વિચાર્યું કે આ બધું બહારની વસ્તુઓ છે? શ્રી કૃષ્ણ કહે છે, આત્મા ન તો બળે, ન કપાય, ન સુકાય. એ અજન્મા અને અમર છે. જ્યારે કોઈ પ્રિયજન આપણને છોડી જાય, દિલ તૂટી જાય છે. પણ શ્રી કૃષ્ણ યાદ અપાવે છે, જેને તું મૃત સમજે છે એ ફક્ત શરીર હતું. આત્મા તો હજુ પણ છે, ફક્ત નવા શરીર તરફ ગયો. વિચાર નવ. મને જે ભક્તિથી આપે છે, હું તેને પ્રેમથી સ્વીકારું છું. શ્રી કૃષ્ણને સોનાની થાળી કે હીરા મોતી નથી જોઈતા. તેઓ ફક્ત પ્રેમ ઈચ્છે છે. ગીતામાં તેઓ કહે છે, જો કોઈ મને પ્રેમથી એક પાંદડું, ફૂલ કે પાણી પણ અર્પે, હું તેને સ્વીકારું છું. સુદામાનું ઉદાહરણ લો. તે ફાટેલા કપડામાં થોડા ચોખા લઈને શ્રીકૃષ્ણને મળવા ગયો અને કૃષ્ણે તેનું એવું સ્વાગત કર્યું જાણે તે કોઈ રાજા હોય. કેમ? કારણ કે સાચો પ્રેમ બતાવવાથી મોટો હોય છે. વિચાર નવ. જે સાચા મનથી મારી શરણમાં આવે છે, હું તેને ક્યારેય નથી છોડતો. ક્યારેક આપણે વિચારીએ છીએ, ભગવાન મારાથી નારાજ છે, મેં ઘણા પાપ કર્યા. પણ શ્રીકૃષ્ણ કહે છે, તું ફક્ત મારી શરણમાં આવ, હું તને દરેક બંધનથી મુક્ત કરીશ. એક ચોર હતો, અરણ્યક. તે મંદિરોમાં ચોરી કરતો. એક દિવસ પકડાયો અને જેલમાં ગયો. ત્યાં કોઈએ તેને ગીતા આપી. તેને વાંચીને તેણે કૃષ્ણને પૂછ્યું, શું તું મને પણ માફ કરી શકે? રાત્રે સપનું આવ્યું. કૃષ્ણ હસતા હતા અને બોલ્યા, તું હવે મારી શરણમાં છે, તારાથી મોટો પુણ્યાત્મા કોણ? આજે એ ચોર સાધુ છે, લોકો તેને કૃષ્ણદાસ કહે છે. વિચાર અગિયાર. જે પોતાનું કર્મ સારી રીતે કરે છે, તે જ મારી પૂજા કરે છે. શ્રી કૃષ્ણ કહે છે, તારે માળા લઈને પર્વતોમાં જવું નથી. પૂજા એ છે જે તું તારા કર્તવ્યમાં કરે છે. શિક્ષક પ્રામાણિકતાથી ભણાવે, ખેડૂત સાચા મનથી ખેતી કરે, માતા પ્રેમથી ભોજન બનાવે, આ બધું શ્રીકૃષ્ણની પૂજા જ છે. જ્યારે આપણે આપણું કામ શ્રદ્ધાથી કરીએ, તે એક નાનું મંદિર બની જાય છે, જ્યાં ભગવાન હસીને જોઈ રહ્યા હોય છે. વિચાર તેર. જે સ્વાર્થથી મુક્ત થઈને કામ કરે છે, તે મને પ્રિય છે. આજે આપણે જે કરીએ તેની પાછળ કોઈને કોઈ આશા હોય છે. પણ શ્રીકૃષ્ણ કહે છે, તું ફક્ત કર, ફળની ચિંતા ન કર. જ્યારે આપણે બિન આશાએ કંઈ કરીએ, તે ઈશ્વરને અર્પણ બની જાય છે. એક સામાન્ય માણસ રોજ મંદિરની સફાઈ કરતો. કોઈએ પૂછ્યું, તને આમાં શું મળે છે? તે બોલ્યો, હું મારા કૃષ્ણને સ્વચ્છ જગ્યા આપવા માંગુ છું. એ નિસ્વાર્થ સેવા હજારો કલાકની પૂજા કરતાં વધુ અસરકારક હતી. વિચાર તેર. જે ક્ષમા કરે છે તે જ વીર છે. શક્તિનો મતલબ હંમેશા બદલો નથી. સાચી શક્તિ ક્ષમામાં હોય છે. કૌરવોએ પાંડવોનું અપમાન કર્યું, દ્રૌપદીનું ચીરહરણ કર્યું. પણ શ્રીકૃષ્ણે શાંતિદૂત બનીને હસ્તિનાપુર જઈને શું કહ્યું? દુર્યોધન, પાંચ ગામ આપી દે, યુદ્ધ નથી જોઈતું. શા માટે? કારણ કે કૃષ્ણ જાણતા હતા, ક્ષમા નબળાઈ નથી, સમજદારી છે. વિચાર ચૌદ. મન જ મિત્ર છે, મન જ શત્રુ.
શું તમે ક્યારે તમારા મન સાથે લડ્યા છો? જ્યારે ઊંઘ આવે પણ ભણવું જરૂરી હોય, જ્યારે ખોટો રસ્તો સરળ લાગે પણ સાચો રસ્તો મુશ્કેલ. શ્રી કૃષ્ણ કહે છે, જો તે તારા મનને જીતી લીધું તો તે આખી દુનિયા જીતી લીધી. વિચાર પંદર. હું દરેક પ્રાણીના હૃદયમાં રહું છું. શ્રી કૃષ્ણ કોઈ દૂર બેઠેલા દેવતા નથી, તેઓ દરેકના હૃદયમાં છે. જે દિવસે આપણે આ વાતને અનુભવી લઈએ તે દિવસે દુનિયા બદલાઈ જાય છે. એક ભિખારી મંદિરની બહાર બેસતો, લોકો તેને ધુતકારતા. એક દિવસ એક નાની બાળકીએ તેને પાણી પાયું. ભિખારી હસ્યો અને બોલ્યો, તે શ્રી કૃષ્ણને પાણી પાયું બેટી, તું ધન્ય છે. વિચાર સોળ. જે મોહ છોડે છે તે જ સાચો સુખ મેળવે છે. આપણે દુનિયામાં ઘણું ભેગું કરીએ છીએ, સંબંધો, વસ્તુઓ, પ્રતિષ્ઠા. પણ શ્રી કૃષ્ણ કહે છે, જોડાઈ જા, પણ મોહ ન કર. મોહ આપણને દુઃખ આપે છે. જેમ બાળકને રમકડું ગમે, પણ જો તે તેને છોડી ન શકે તો એ રમકડું તેનું બંધન બની જાય. વિચાર સત્તર. જે બધામાં સમભાવ રાખે તે મને પ્રિય છે. આપણે લોકોને તેમના રૂપ, નામ, જાતિ, કામથી નાપતા હોઈએ, પણ શ્રી કૃષ્ણ કહે છે, જેને સાચી ભક્તિ જાણી તેના માટે બધું એક સરખું છે. કૃષ્ણ તે વૃંદાવનના છે, જ્યાં ગોવાળ, ગોપી, પશુ પક્ષી બધા તેમના પ્રિય છે. વિચાર અઢાર. જે મારું નિરંતર સ્મરણ કરે, હું તેનું જીવન સંવારું. જો તમે એકલા છો, ડરેલા છો, કોઈને ગુમાવ્યું છે, તો શાંત થઈને શ્રી કૃષ્ણને યાદ કરો. તેઓ કહે છે, જે મારું નામ જપે, મારામાં વિશ્વાસ રાખે, હું તેની બધી ચિંતા લઉં છું. એક વૃદ્ધ મહિલા રોજ દીવો કરતી. તેનું ઘર બળી ગયું, પણ તે હસીને બોલી, હવે મારો કાન્હો નવું ઘર આપશે. એક અઠવાડિયામાં ગામના શેઠે તેના માટે નવું ઘર બનાવ્યું. વિચાર ઓગણીસ. જ્યારે અધર્મ વધે, હું અવતાર લઉં. શ્રી કૃષ્ણનું આ વચન ફક્ત અર્જુન માટે ન હતું, આપણા બધા માટે છે. જ્યારે અધર્મ વધે ત્યારે કૃષ્ણ કોઈને કોઈ રૂપે આવે જ છે. ક્યારેક સત્યના અવાજમાં, ક્યારેક કોઈના આંસુ સાફ કરતા, ક્યારેક બાળકની નિર્દોષતામાં. વિચાર પચીસ. મૃત્યુ મારા માટે ફક્ત પરિવર્તન છે. શ્રી કૃષ્ણ કહે છે, જેને તું મરેલો સમજે છે તે મરતો નથી, આત્મા અમર છે. જ્યારે કોઈ પ્રિયજન જાય, દિલ તૂટે છે, પણ કૃષ્ણ યાદ અપાવે છે, મૃત્યુ એ ફક્ત વસ્ત્ર બદલવા જેવું છે. વિચાર એકવીસ. જે મને શ્રદ્ધાથી ભજે, હું તેનો થઈ જાઉં. શ્રી કૃષ્ણ કહે છે, જો તું મને સાચા મનથી બોલાવે, હું તારો થઈ જાઉં. કોઈ મોટા યજ્ઞની જરૂર નથી, ફક્ત શ્રદ્ધાથી ભરેલો અવાજ જોઈએ. ગોપીઓ જ્યારે શ્યામ કહેતી ત્યારે કૃષ્ણ દોડીને આવતા.
વિચાર બાવીસ, સેવા એ સૌથી મોટો ધર્મ. શ્રી કૃષ્ણે ક્યારે પોતાને રાજા નથી કહ્યો. તેમણે અર્જુનનો રથ ચલાવ્યો, વિદુરના ઘરે સાદું ભોજન ખાધું, સુદામાના પગ ધોયા. કેમ? કારણ કે તેમના માટે સેવા એ સૌથી મોટો ધર્મ હતો. કૃષ્ણ કહે છે, જો તું મારા માટે કંઈક કરવા માગે તો ભૂખ્યાને રોટલી ખવડાવ, દુઃખીને ગળે લગાવ. વિચાર ત્રેવીસ, જે પોતાના કર્મને મારું અર્પણ સમજે તે બંધાતો નથી. આપણે વિચારીએ છીએ, મેં આટલું કર્યું, મને શું મળ્યું? આ વિચાર આપણને થકાવે છે. શ્રી કૃષ્ણ કહે છે, તું કર્મ કર, ફળ મને સોંપી દે. તારું દરેક કામ પૂજા બની જશે. વિચાર ચોવીસ, સાચો ભક્ત તે જ જે સુખ દુઃખમાં સમાન રહે. જ્યારે સારું થાય, આપણે કહીએ, કૃષ્ણની કૃપા. પણ ખરાબ થાય તો કહીએ, કૃષ્ણે મારી સાથે આવું કેમ કર્યું? શ્રી કૃષ્ણ કહે છે, જે સુખ દુઃખમાં સમાન રહે તે જ મારો સાચો ભક્ત. જીવનને પ્રસાદની જેમ સ્વીકારો, ભલે મીઠું મળે કે તીખું. વિચાર પચ્ચીસ, હું એ દરેક હૃદયમાં છું જ્યાં પ્રેમ છે. શ્રી કૃષ્ણ મંદિરોમાં છે, પણ ફક્ત ત્યાં જ નથી. તેઓ ત્યાં છે જ્યાં માતા પોતાના બાળકને ખવડાવે, જ્યાં કોઈ ભૂખ્યાને રોટલી આપે, જ્યાં પ્રેમથી કોઈનો હાથ ઝાલે. શ્રી કૃષ્ણ કહે છે, હું ત્યાં નથી જ્યાં અહંકાર છે, હું ત્યાં છું જ્યાં પ્રેમ છે. અંતિમ સમર્પણ પ્રાર્થના. હે શ્રી કૃષ્ણ, અમે તારા પચ્ચીસ વિચારો સાંભળ્યા, સમજ્યા અને હૃદયમાં ઉતાર્યા. હવે અમે તને કંઈક કહેવા માગીએ છીએ. હે ગોવિંદ, તું અમને ક્યારેય એકલા ન છોડતો. જ્યારે અમે હારીએ, તું અર્જુન બનીને અમારો સારથી બની જજે. જ્યારે અમારું મન ડગમગે, તું ગીતાની વાણી બનીને અમને રાહ બતાવજે. જ્યારે દુનિયા અમને તોડે, તું બંસરીની જેમ અમને ઝાલી લજે. જ્યારે જીવન સૂનું લાગે, તું રાધાની જેમ અમને પ્રેમથી ભરી દજે. અમને કશું નથી જોઈતું, ન સ્વર્ગ, ન સિદ્ધિઓ, ન કોઈ ચમત્કાર. બસ જ્યારે શ્વાસ રોકાય ત્યારે મનમાં તારી જ વાણી ગુંજે, હું તારો છું, તું મારો છે. જો તમે આ યાત્રાને હૃદયથી અનુભવ્યું હોય, જો શ્રી કૃષ્ણની વાણીએ તમારામાં કંઈક જગાડ્યું હોય, તો કોમેન્ટમાં રાધે રાધે જરૂર લખજો. અને આવા જ કૃષ્ણમય વિડિયો જોવા માંગતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. તમારો સાથ જ અમારી સૌથી મોટી પ્રેરણા છે. રાધે રાધે.